અમદાવાદ સોનલ ચાર રસ્તા પાસે અમન શેખ અને સુલતાન અને એક તેનો મિત્ર, આ ત્રણ જણા પોતાની ગાડી લઈ જઈ રહ્યા હતા ત્યારે ચાર ઇસમો સાથે બોલાચાલી થતા અમન શેખને છરી મારતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ. તે બાબતે પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી સીસીટીવી કેમેરાની મદદથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી તેમજ એક આરોપી પકડવાનો બાકી છે તેવું પોલીસ દ્વારા જાણવા મળેલ. ત્રણેય આરોપીઓ ઓઢવ વિસ્તારમાં હોવાનું જાણવા મળેલ છે. એક જિગ્નેશ ઠાકોર, બીજા રાહુલ ખડગી, ત્રીજું ગોપાલ. આ ત્રણેય આરોપીઓને પકડી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ. જ્યાં બબાલ થઈ હતી તે આરોપીઓને લાવી પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવેલ. કોઈપણ ડોનને બનાવવાનો વિચાર આવતો હોય તો આ ત્રણેય આરોપીઓને જઈ લેજો. ડોન બનાવવાનો વિચાર કરશો તો પણ પોલીસ તમારી આ દશા કરે છે, એટલે ગુનાઓ કરતા પહેલા સો વાર વિચાર કરજો, તમારી આ દશા કરશે એટલે ચેતી જજો. ગૃહમંત્રીએ પણ કહ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ગુના કરતા સો વાર વિચાર કરજો. અહેવાલ હિતેશ ઠક્કર.
ધરપકડ થઈ.
ગઈ તારીખ એકત્રીસ ઓગસ્ટના સાંજના છ વાગ્યાની આસપાસ સોનલ રોડ ચાર રસ્તા ઉપર એક અમન શેખ કરીને છે, એમને હાલ પૂરતું એવું અમને જણાવેલ ફરિયાદમાં કે વાહન રોકી અને અજાણ્યા ઈસમોએ છરીના ઘા મારેલા. એ બાબતની એના ગુનાની તપાસમાં ફરિયાદ લીધેલી. ગુનો ત્રણસો સાત મુજબ અમે દાખલ કરેલો અને ત્યારબાદ બધા સીસીટીવી અને અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની ધરપકડ કરેલ. આ આરોપી ધરપકડ કર્યા બાદ કારણ હાલ પૂરતું એવું જણાવે છે કે બેયને બાઇક બાબતે ઝઘડો થયેલ ચલાવવા બાબતેનો, ત્યારબાદ આગળ જતાં ગાળાગાળી થયેલ ને એ બાબતેની અદાવત રાખી અને આ અમન શેખ ઉપર છરી વડે ત્રણ ઈસમોએ હુમલો કરેલ. હાલ એ આરોપીની અટક કરવામાં આવેલ છે, જેમાં ત્રણ આરોપી છે એ છે એક જિગ્નેશ ઠાકોર, બીજો છે રાહુલ ખટકી અને ત્રીજો છે ગોપાલ. જે ત્રણેય આરોપીઓ ઓઢવ વિસ્તારના રહેવાસી છે અને પોતે અહીંયા એમના ઠાકોર ગામ છે ત્યાં પોતાના રિલેટિવને ત્યાં આવતા હોય અને આ બનાવ બનેલ છે.
આ જો ફરિયાદી પક્ષે એ લોકો કોણ હતા? એ લોકો સામે કેટલા લોકો હતા? જો ભોગ બનનાર એક જ હતો, બીજા હતા?
ફરિયાદી પક્ષે જે અમન છે, અમન શેખ કરીને છે, એમની સાથે બીજા બે ઈસમો હતા, સુલતાન અને એમની એમનો મિત્ર. અને આ લોકોને પ્રાથમિક દ્રષ્ટિએ અમને એવું જણાવેલું હતું કે એને અંગત અગાવત અગાઉ ઝઘડો થયેલો હોય તો એ લોકો હોઈ શકે, કારણ કે એ લોકો કોઈ આરોપીને ઓળખતા નહોતા ત્રણમાંથી એક પણ. અને એ ત્રણેય સામે સામા આ ઝઘડાની જ અદાવત હતી. બાઇક સાથે જે બોલાચાલી થયેલ ત્યારે આ સોનલ ચાર રસ્તા ઉપરનો બનાવ બને છે.
બીજા કોઈ આરોપી વોન્ટેડ ખરી આમાં?
હાલ હજી તપાસ ચાલુ છે. એક હજી સ્પ્લેન્ડર બાઇક સાથે છે એવું ફરિયાદીએ જણાવેલ છે. એ વધુ તપાસ હવે આ આરોપીના અમે રિમાન્ડ માગશું અને રિમાન્ડ દરમિયાન વધુ તપાસ ખુલશે.
સાહેબ, આ બે કિન્નરોના જૂથની
હા સાહેબ, ફરિયાદીનો શું બેકગ્રાઉન્ડ છે? ફરિયાદીની અહીંયા ધરપકડ થઈને તરત વાડજ પોલીસે એની ધરપકડ કરી, એ શું મામલો હતો?
ફરિયાદી જે છે એ પોતે અમન શેખ અને એમને જે રિલેશનમાં રહે છે એ સના સનાદે એ લોકો વિરુદ્ધ વાડજ પોલીસ સ્ટેશનમાં એક અગાઉ ગુનો દાખલ થયેલો હતો ધમકીનો. એ સબબ એમને પકડવાના બાકી હતા, એટલે આ અમન શેખ અને એમના જે સનાદે છે એમને અહીંથી જેવી ફરિયાદ દાખલ થઈ એ લોકો હાજર હતા, ત્યારબાદ એમની પ્રોસેસ કરવા માટે વાડજ પોલીસ સ્ટેશન સોંપી દેવામાં આવશે.
આરોપીનું.